હું છું Poonam Kava અને સ્વાગત છે તમારો Poonam's Flavor Kitchen. ઠંડીની મોસમ ચાલુ જ છે હજી, તો ઠંડીમાં થોડી ગરમી શરીરને આપે એવું જ લીલી હળદરનું શાક આજે આપણે બનાવીશું. એના માટે મેં લીધું છે દોઢસો ગ્રામ જેટલી લીલી હળદર લીધી છે અને એને પાણીથી ધોઈ લીધી છે. પહેલેથી જ પાણીથી ધોઈ લેવાની છે, પછી પાણીથી હવે ધોવાની નથી. અને આ રીતે નાની નાની હળદર લેવાની છે, બહુ મોટી હળદર ચૂઝ નથી કરવાની, કારણ કે નાની હળદર છે એ કૂણી હોય એટલે ચડી જલ્દી જશે અને પાણી પણ ઓછું છોડશે અને એ તુરી ઓછી હોય છે. અને આની છાલ ઉતારી અને એને ખમણીથી ખમણી નાખવાની છે. હળદરનું શાક બનાવવા માટે મેં અહીંયા એક નોનસ્ટિક કઢાઈ લીધી છે અને એની અંદર સાઠથી સિત્તેર ગ્રામ જેટલું દેશી ઘી નાખ્યું છે. દેશી ઘી નાખવાનું છે, આમાં Cooking ઓઇલ યુઝ નથી કરવાનું, કારણ કે આ શાક ઘીમાં બનતું હોય છે. આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે હું એની અંદર નાખું છું જે આપણે હળદર લીધી હતી એની છાલ ઉતારીને મેં એને ખમણીથી ખમણી નાખી છે. તમે ચોપરથી ચોપ પણ કરી શકો છો. અને હવે આને બસ આમાં ધીમા તાપે શેકવાની છે. આપણે જે રીતે હલવો બનાવીએ, એમાં ગાજરના હલવામાં કેવી રીતે ગાજરને શેકીએ, બસ એ જ રીતે હળદરને આમાં આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ કરતી જવાની અને શેકવાની છે. હળદર બળવી ના જોઈએ, નહીંતર એનો ટેસ્ટ સારો નહીં આવે. અને જો હળદર સરસ રીતે આમાં જો ચડશે નહીં તો શાક તમને તુરું લાગશે, અને જો હળદર સરસ રીતે ચડી જશે તો તમને ખબર જ નહીં પડે કે આ લીલી હળદરનું શાક છે. અને આ ઉત્તર ગુજરાતમાં બનતી રેસિપી છે. કાઠિયાવાડમાં લીલી હળદરનું શાક ઘણા લોકોને હજી ખબર પણ નહીં હોય કે આ આ લીલી હળદરનું શાક પણ બને. અને ઘણા લોકો કન્ટિન્યુઅસલી હલાવતા હોય છે, એવું હલાવવાની જરૂર નથી. તમે સ્લો ફ્લેમ ઉપર એકવાર આ રીતે બધું મિક્સ કરી અને એને ઢાંકીને ચડવા દેશો તો પણ ચાલશે. પાતળું વાસણ નથી યુઝ કરવાનું, કાં તો નોનસ્ટિક યુઝ કરો યા તો જાડા તળિયાવાળું વાસણ તમારે સિલેક્ટ કરવાનું છે, નહીંતર હળદર છે એ નીચે ચોંટતી જશે. તો હવે હું આને ઢાંકીને બે મિનિટ સુધી ચડવા દઉં છું. બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ખોલીને ચેક કરી લઈએ. વચમાં પણ મેં એને એક બે વાર ખોલીને આ રીતે હલાવેલું. બહુ વારે વારે હલાવવાની જરૂર નથી. હળદર છે એ હજી થોડી ચડી નથી, હજી આપણે એને ચડવા દઈશું. જ્યારે તમે હળદર નાખો ત્યારે એ એકદમ ઘી એબ્ઝોર્બ કરી લેશે, એટલે એમ નહીં સમજવાનું કે હજી હું આમાં થોડું વધારે ઘી નાખું, આ ઘી તો સાવ ઓછું છે. જેમ જેમ એ ચડતી જશે એમ એમ એ ઘી રિલીઝ કરતી જશે. તમે જોઈ શકો છો કેટલું બધું ઘી બહાર આવી ગયું છે. હજી એ અધકચરી જ ચડી છે તો પણ ઘી બહાર આવી ગયું છે. જ્યારે આપણે બહાર હોટલમાં લીલી હળદરનું શાક ખાવા માટે જઈએ છીએ ત્યારે એ લોકો ભરપૂર ઘી નાખતા હોય છે. જેટલી લીલી હળદર હોય એટલું જ ઘી નાખતા હોય છે. ઘી ઉપર તરતું હોય છે, પણ આપણે ઘરે બનાવીએ તો થોડા ઓછા ઘીમાં આપણે બનાવી શકીએ છીએ. જો તમને પસંદ હોય જાજુ ઘી તો તમે નાખી શકો છો, પણ ઓછા ઘીમાં પણ એ સરસ લાગશે. આમાં તમને પ્રોપર હળદરના શાકનો ટેસ્ટ આવશે. બહાર તો તમે ખાઓ તો તમને ઘી ખાતા હો તમે એવું જ લાગશે, કારણ કે ઘી વધારે પડતું મોઢામાં આવતું હોય છે. ઘણા લોકો તો એના અલગ પણ કરી નાખતા હોય છે. હજી હું ફરીથી ઢાંકી અને એને પાંચ મિનિટ ચડવા દઈશ અને વચ્ચે વચ્ચે તમારે એને હલાવતા રહેવાનું છે અને ચેક કરતા રહેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે, નહીંતર હળદર બળી જશે અને નીચે ચોંટી જશે. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ઢાંકેલું ખોલી નાખીએ અને અને મિક્સ કરીએ. તમે જોઈ શકો છો હળદર એકદમ સરસ ચડી ગઈ છે. આટલી હળદરને ચડવા માટે દસ મિનિટ લાગી છે, બહુ વધારે સમય નથી લાગતો. દસ જ મિનિટમાં ધીમા તાપે હળદર સારી રીતે ચડી જાય છે. વચ્ચે વચ્ચે ખાલી તમારે બે ચાર વાર ઉપર નીચે આ રીતે એને મિક્સ કરવાની છે. જરાય ચોંટતી નથી, જરા પણ એફર્ટ નથી લાગતો. ઘણા લોકો કહે છે લીલી હળદરનું શાક બનાવો ખૂબ જ અઘરું છે ને બહુ જ હલાવવી પડે ને શેકવી પડે, પણ ના, એવું કંઈ જ નથી. તમે ડર્યા વગર ઘરે લીલી હળદરનું શાક બનાવી શકો છો ને આ હળદર ચડે એટલી વારમાં તો તમે બીજી બધી પ્રિપેરેશન પણ કરી શકો છો. હવે આ સરસ ચડી ગયું છે. હવે આમાં આપણે આગળ બીજી બધી વસ્તુઓ નાખીશું. આ મેં સૂકું લસણ લીધું છે, આઠથી દસ કળી લીધી છે અને લીલું લસણ છે એ મેં ચોપરથી ચોપ કરી લીધું છે. તમે ઝીણું ઝીણું સમારીને પણ નાખી શકો છો, પણ આ રીતે ચોપરથી ચોપ કરશો તો સારી રીતે મિક્સ થઈ જશે. તમે બહાર ખાવા જાઓ ત્યારે તમને અંદર લીલું લસણ નાખેલું છે એવું બિલકુલ નહીં દેખાય, કારણ કે એ લોકો આ રીતે એકદમ ચોપ કરીને નાખતા હોય છે. આ બે વસ્તુ હવે આપણે આની અંદર મિક્સ કરી દઈશું. જો અત્યારે શિયાળામાં જ આ શાક બનતું હોય છે એટલે લીલું લસણ તો ભરપૂર માત્રામાં આવતું જ હોય છે, પણ જો કદાચ અવેલેબલ ન હોય તો તમે સૂકું લસણ પણ નાખીને કરી શકો છો. લીલા લસણની સાથે સૂકું લસણ નાખવાથી એકદમ ફ્લેવર આવશે, કારણ કે સૂકા લસણની ફ્રેગ્રન્સ ને ફ્લેવર એકદમ બહુ જ સરસ આવતા હોય છે શાકમાં, બહુ જ સરસ સુગંધ આવશે. જ્યારે હળદર શેકાતી હશે ઘીમાં ખાલી એકલી જ, ત્યાં જ તમારા આખા ઘરમાં એકદમ સરસ સુગંધ આવવા માંડશે. હવે આ બંને વસ્તુને બહુ ચડવા દેવાની જરૂર નથી, કારણ કે આપણે આગળ બીજી બધી વસ્તુ નાખશું એમાં એ ચડી જ જશે. એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, એ પણ મેં ખમણી લીધો છે અને આ બે મરચાંની પેસ્ટ છે. બહુ તીખા મરચાં નથી લીધા મેં, કારણ કે આ શાક બહુ તીખું હોતું નથી અને આમાં બહુ મસાલા પણ નથી હોતા.
બહુ જ ઝડપથી બની જાય છે અને એકદમ સરળ છે. બહાર તમે હોટલમાં ખાવા જાઓ છો તો તમને ત્રણસો ચારસો રૂપિયાનું એક ડીશ શાક મળે છે અને એક ડીશમાં એક વ્યક્તિ તો માંડ ખાઈ શકે એટલી ક્વોન્ટિટી આપતા હોય છે, ખૂબ જ ઓછી ક્વોન્ટિટી આપતા હોય છે, એટલે તમને ખૂબ જ મોંઘું પડે છે. જો તમે ઘરે આ રીતે બનાવશો તો સો રૂપિયામાં તમે ચારથી પાંચ જણા આરામથી ખાઈ શકશો, કારણ કે બધા મસાલા ઘરમાં અવેલેબલ તો હોતા જ હોય છે. હળદર પણ સસ્તી મળતી હોય છે અને ઘી પણ હોય જ બધાના ઘરમાં. તો ઘરે બનાવવું એકદમ ઇઝી છે અને ઇકોનોમિકલી પણ બહુ જ સારું પડશે, ખર્ચ એકદમ ઓછો થશે. હવે આ બધી વસ્તુને ફરીથી આપણે ઢાંકીને બે મિનિટ ચડવા દેવાની છે. બે મિનિટ થઈ ગઈ છે, આ બધું સરસ ચડી ગયું છે. હવે આપણે આની અંદર નાખીશું ડુંગળી, જે મેં ખમણીને લીધી છે. સો ગ્રામ જેટલી ડુંગળી છે, બે મોટી ડુંગળી લીધી છે. તમારે ખમણવી ના હોય તો તમે એને ચોપરમાં એકદમ ચોપ કરી નાખવાની અને આ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. આમાં આ બધી વસ્તુ નાખીએ છીએ જેથી ખબર જ નહીં પડે કે આ લીલી હળદરનું શાક છે. તમે આ બનાવીને કોઈકને સર્વ કરશો અને પહેલાં કહેતા નહીં કે આ લીલી હળદરનું શાક છે. જે પહેલી વાર ખાતું હશે એ વ્યક્તિ ઓળખી જ નહીં શકે કે આ લીલી હળદરનું શાક છે. ડુંગળી નાખ્યા પછી એક મિનિટ આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર રાખી અને સાતળવા દઈશું, જેથી એનું બધું પાણી છૂટી જાય અને સરસ રીતે એ ચડી જાય. ડુંગળી ચડી ગઈ છે. હવે આપણે આની અંદર ટમેટાં નાખીશું. મેં બે ટમેટાં લીધા છે, એંસી ગ્રામ ટમેટાં છે અને એકદમ એને ચોપ કરી લીધા છે. પેસ્ટ નથી કરી દેવાની, પણ પેસ્ટ જેવું જ લાગે એ રીતના આપણે ચોપ કરીને નાખવાના છે અને આને પણ આપણે ચડવા દઈશું. આ બધી વસ્તુ ચડતા કંઈ જ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. આપણે હળદર ના ગુણ તો કોઈને કહેવા પડે એવું છે જ નહીં, આપણે બધા જાણીએ જ છીએ કે હળદર આપણા શરીર માટે કેટલી ઉપયોગી છે. જે રીતે કહેવાય છે કે હરડે અને હળદર એક માની ગરજ સારે છે આપણા શરીર માટે. જે રીતે બાળક માટે એક માની જરૂર હોય, માં કેટલી જરૂરી હોય છે આપણા જીવનમાં, એ જ રીતે હળદર અને હરડે એ બંને આપણા શરીર માટે એટલી જ ઉપયોગી છે. તો અત્યારે શિયાળો છે અને આ લીલી હળદર મળે છે તો આપણે એનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરી લેવો જોઈએ. હવે એક મિનિટ થઈ ગઈ છે, ટમેટું પણ આપણું સરસ ચડી ગયું છે. હવે આપણે એની અંદર મસાલા કરીશું. મસાલામાં કંઈ જ નાખવાનું નથી. એક તો પહેલાં આપણે નાખીશું મીઠું સ્વાદ પ્રમાણે અને લાલ મરચું મેં અહીંયા એક નાની ચમચી નાખ્યું છે, અને ધાણા જીરું પાવડર જે બેઝિકલી જે mehsana બાજુ ઓથેન્ટિક શાક બને છે એમાં ધાણા જીરું પાવડર નાખવામાં નથી આવતો, પણ હું અહીંયા થોડો નાખું છું, અડધી નાની ચમચી જેટલો. એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આ બધી વસ્તુ આપણે મિક્સ કરી લેવાની છે અને આને સરસ આપણે ચડવા દેવાનું છે. મને આ સ્ટેજ ઉપર હવે આમાં ઘી થોડુંક ઓછું લાગે છે, તો થોડું ઘી આપણે આમાં ઉમેરીશું. તમે પાછળથી આ રીતે તમને ઘી ઓછું લાગે તો નાખી શકો છો, સ્વાદમાં કંઈ જ ફેર નહીં પડે. મેં એક મોટી ચમચી જેટલું દેશી ઘી આમાં નાખ્યું છે. હળદરની તાસીર ગરમ હોય છે એટલે આ શાક ઘીમાં બનાવું, જેથી ટેસ્ટ બેલેન્સ થઈ જાય અને આ શાક તમને નડે નહીં, ગરમ ના પડે. હવે આ બધી વસ્તુ અને બધા મસાલાને આપણે પાંચ મિનિટ ચડવા દેવાના છે. સારી રીતે ઘી બહાર આવી જાય અને બધા મસાલા અંદર એની ફ્રેગ્રન્સ રિલીઝ કરી દે. સૂકી હળદર નાખવાની નથી, કારણ કે આ હળદરનું શાક છે એટલા માટે. પાંચ મિનિટ થઈ ગઈ છે, ઘી સરસ રીતે બહાર આવી ગયું છે. હવે આપણે આની અંદર નાખીશું બે મોટી ચમચી મોળું અને ઘાટું દહીં. થોડું ખાટું હશે તો ચાલશે, પણ બહુ ખાટું નહીં લેવાનું, નહીંતર શાક છે એ એકદમ ખાટું બનશે અને જરા પણ મજા નહીં આવે. એટલે મોળું અને ઘાટું દહીં આ રીતે લેવાનું છે અને એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે તમે ગેસની ફ્લેમ મીડિયમ રાખી શકો છો, કારણ કે દહીં પાણી છોડશે, એને આપણે પાણીને બાળવાનું છે. અને હવે હું આની અંદર નાખીશ ચાર કાળા મરી છે, એ ખાંડીને મેં નાખ્યા છે. આ ઓપ્શનલ છે, તમારે ન નાખવા હોય તો ના નાખો, કારણ કે આ નાખવાનું એક કારણ છે. જ્યારે પણ તમે હળદર લો છો, તો ખાવા માટે હળદરનો ઉપયોગ કરો છો, ત્યારે એનું બધા જ જે એના ગુણ છે એ બધું જ કેલ્શિયમ આપણું બોડી એબ્ઝોર્બ નથી કરી શકતું, મેળવી નથી શકતું. જો તમે હળદરની સાથે એક પિંચ કાળા મરી લેશો તો તમને હળદરનું બધું કેલ્શિયમ અને એના બધા ગુણ તમને મળશે. એટલા માટે મેં આની અંદર પાંચ કાળા મરી ખાંડીને નાખ્યા છે. કોઈને ખબર પણ નહીં પડે, ટેસ્ટમાં પણ જરા પણ ચેન્જ નહીં આવે, એટલે એ ડરશો નહીં, તમે જરૂરથી નાખજો. અને એક બીજી ટિપ્સ, રોજ સવારે તમે નળના કોઠે જ્યારે ગરમ પાણી પીવો છો ત્યારે એની અંદર પાંચ ચમચી હળદર નાખજો અને એની અંદર બે અથવા એક કાળા મરીને ખાંડીને એનો ભૂક્કો કરીને નાખજો. પછી એ તમે પાણી પીજો. પછી તમે આઠથી દસ દિવસમાં જ તમને તમારી બોડીમાં કેટલા ચેન્જીસ જોવા મળશે. બ્લોટિંગ, સોજા, પેટ જેનું ફૂલેલું હશે, દુખાવામાં, બધે જ સ્કિનમાં બધે જ તમને ચેન્જ દેખાશે. એટલે હળદર જ્યારે પણ લ્યો ત્યારે એની સાથે થોડું એક ચપટી કાળા મરી લેવાના જ, તો જ તમને એના બધા ગુણ મળશે. દહીં આપણે બે ચમચી જેટલું જ નાખ્યું છે એટલે તરત જ એ આ રીતે તેલ રિલીઝ કરી લેશે, બહુ ઝાઝો ટાઈમ એને નહીં લાગે.
હું આની અંદર નાખું છું એક નાની ચમચી ગોળ. પાંચથી છ ગ્રામ જેટલો જ ગોળ છે, ઓપ્શનલ છે. જે ઓથેન્ટિકલી આ શાક બને છે એમાં ગોળ થોડો વધારે નાખવામાં આવે છે. હું અહીંયા થોડો ઓછો નાખું છું. જો તમને સ્કીપ કરવું હોય, ગોળ ના નાખવું હોય તો પણ તમે ના નાખો, અથવા થોડા વધારે ગળ્યું ભાવતું હોય તો તમે થોડો વધારે નાખી શકો છો. મેં આમાં પાંચથી છ ગ્રામ જેટલો જ નાખ્યો છે, એટલે એ શાક જરા પણ તમને ગળ્યું નહીં લાગે. જે દહીં અને હળદર છે એનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે થોડોક અમથો ગોળ નાખ્યો છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. તમે જોઈ શકો છો કે શાક આપણું સરસ તૈયાર છે. બહાર જે શાક મળતું હોય છે એમાં ગરમ મસાલો નાખવામાં આવે છે, પણ આ શાકમાં બિલકુલ ગરમ મસાલો નાખવાની જરૂર નથી. ઓછા મસાલામાં જ આ શાક એકદમ ટેસ્ટી લાગે છે. તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. આ રીતે શાક બનાવીને તમે સર્વ કરશો અને હળદર બરાબર ચડી ગઈ હશે તો કોઈ પણ નહીં કહે કે આ લીલી હળદરનું શાક છે. તમે પનીરનું શાક બનાવ્યું હશે એવો જ ટેસ્ટ આવશે. તો જરૂરથી બનાવીને ખાજો. હવે હું લાસ્ટમાં આની અંદર નાખીશ સો ગ્રામ લીલા વટાણા, જે મેં બાફે બાફીને લીધા છે. તમે કુકરમાં પણ બાફી શકો છો. કુકરમાં થોડું પાણી નાખી અને એકથી બે વિસલ લઈ લેશો તો તરત બફાઈ જશે. અને તપેલીમાં ખુલ્લા પણ બાફી શકો છો. તપેલીમાં ગરમ પાણી કરીને પાણી ઉકળવા માંડે એટલે એની અંદર થોડું મીઠું અને થોડી ચપટી ખાંડ નાખવાની, જેથી એનો કલર એઝ it is લીલો રહે. અને પાંચથી સાત મિનિટ એને ઉકળવા દેવાનું એટલે તરત એ બફાઈ જશે. લીલા વટાણાની ચડતા બિલકુલ વાર નથી લાગતી. લીલા વટાણા પણ તમારે જો ન નાખવા હોય તો આમનામ પણ શાક સરસ લાગે છે. ઘણી જગ્યાએ લીલા વટાણા નાખીને સર્વ થતું હોય છે, ઘણી જગ્યાએ લીલા વટાણા નથી નખાતા. લીલા વટાણા સાથે શાક વધારે સરસ લાગશે. અને હવે આને આપણે બે જ મિનિટ રહેવા દેવાનું છે. ટોટલ વીસ મિનિટમાં આપણું શાક તૈયાર થઈ જાય છે. આ શાકને ચડતા બિલકુલ વાર નથી લાગતી. આ શાકનો કલર આ જ રીતે પીળો હોય છે, લાલ નથી હોતો. તમે આને રોટલી, ભાખરી ગમે તેની સાથે ખાઈ શકો છો, પણ રોટલા સાથે આ શાક બહુ જ સરસ લાગશે અને બ્રેડ સાથે પણ સર્વ થાય છે. તો તૈયાર છે આપણી લીલી હળદરનું શાક. ઘી તમે જોઈ શકો છો, આપણે સો ગ્રામ જેટલું જ ઘી આમાં નાખેલું છે તો પણ કેટલું ઘી બહાર આવેલું છે અને ક્વોન્ટિટી પણ સારી એવી આપણને મળે છે. આપણે દોઢસો ગ્રામ જ હળદર વાપરી છે તો પણ શાક કેટલું બધું સારી એવી ક્વોન્ટિટીમાં બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you.